ઉધના વિધાનસભા વિસ્તારની અંદર સ્થાનિક ધારાસભ્ય અને લોકો દ્વારા એકત્રિત થઈને ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51,000 જેટલા લોકોને એકત્રિત કરવાનું લક્ષ્ય હતું. એક સાથે લોકો મહાઆરતીમાં જોડાયા હતા. દીપોત્સવની સાથે રામધજા ફરકાવવામાં આવી હતી. ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉધના વિધાનસભામાં હજારો લોકો એક સાથે એકત્રિત થયા હતા. ભવ્ય સ્ટેજ બનાવી સ્ટેજ ઉપર રામલીલા ભજવવામાં આવી, જેમાં રામ, સીતા, લક્ષ્મણ અને રાવણ સહિતના પાત્રો ભજવવામાં આવ્યા હતા. રામ જીવન ચરિત્રને રજૂ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ સાથે સાથે હજારોની સંખ્યામાં એક સાથે ભગવાન રામનો ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો, જેને કારણે ભક્તિમય વાતાવરણ બની ગયું હતું અને મહેલ કરતાં પણ ભવ્ય મંદિર બનાવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા સીઆર પાટીલે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં રામલલાની સ્થાપનાને લઈને ઉત્સાહનો માહોલ છે. જેની લોકો આતુરતાથી રાહ જોતા હતા તેને હવે ગણતરીના જ કલાકો બાકી છે. ભગવાન રામ એક રાજા હતા, એમને શોભે તે રીતનું મંદિર મહેલની માફક તૈયાર કરવામાં આવ્યું છે. લોકો સ્વયંભૂ મોટા આયોજનો કરી રહ્યા છે. ચારે તરફ ભગવાન શ્રી રામના નાદથી વાતાવરણ ભક્તિમય બની રહ્યું છે. કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તેની કાળજી સાથે કાર્યક્રમ લોકો સ્વયંભૂ રીતે ઉજવી રહ્યા છે, જે ખૂબ સારી બાબત છે. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
નમસ્કાર મિત્રો, આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યાં દેશના લોકોની વર્ષોથી ઈચ્છા હતી, અપેક્ષા હતી, એ પૂર્ણ કરવા માટે રામ જન્મભૂમિ પર ભગવાન રામનો ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ કરીને તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ એનો પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. પણ એના પહેલાં જ આખા દેશની અંદર આખા દેશના લોકો રામમય બની ગયા છે. ગલીએ ગલીએ, ઘરે ઘરે, રોડ ઉપર હજારોની સંખ્યામાં સ્વયંભૂ લોકો ભગવાન રામના રેલીમાં જોડાય છે, ઘરે દીવડાઓ કરે છે અને એ રીતે એ આ કાર્યક્રમમાં જોડાયા છે. આ દેશના લોકોની જે ઈચ્છા હતી કે ભગવાન રામ કે જે આપણા બધાના માટે એમને એક સ્થાન, આપણા ઊંચું સ્થાન હૃદયમાં છે. એમના મંદિર નિર્માણ માટે કેટલાય કાર સેવકોએ પોતાના બલિદાન પણ આપ્યા છે. કેટલાય આંદોલનો આ દેશની અંદર છેલ્લા 400થી વધુ વર્ષથી થયા છે, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ મંદિરનું નિર્માણ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સૌને સાથે રાખીને એક પણ કાંકરો ચાળી થયા વગર જે કર્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભગવાન રામ એ રાજા પણ હતા, તે સ્વાભાવિક છે કે અયોધ્યા નગરીમાં જ્યારે એમનો જન્મ થયો ત્યારે હર્ષો ઉલ્લાસ સાથેનું વાતાવરણ હતું. આજે પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે રીતે અયોધ્યાનો વિકાસ કરીને એમને શણગાર્યું છે, જે રીતે મહેલ કરતાં પણ સારું એક મંદિર, જે આખા વિશ્વના સૌથી શ્રેષ્ઠ મંદિરોમાંનું એક મંદિર એ મોદી સાહેબે નિર્માણ કર્યું છે. એક રાજાને જે એક ભગવાન છે એમને શોભે એવું છે અને એમાં એના પ્રજાજનો એટલે કે આપણે સૌ જે રીતે એમાં જોડાયા છે એનું ઉલ્લાસનું વાતાવરણ આજે આપણે જોઈ રહ્યા છે. હજુ તો બીજા 2 દિવસ પ્રાણ પ્રતિષ્ઠાને વાર છે. આખો દેશ હિલોળે ચડ્યો છે, એમાં સુરત શહેર અને ગુજરાત પણ સૌથી આગળ છે. ધન્યવાદ.